નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ મીન રાશિના જાતકો માટે સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. જન્મથી લઈ અને મૃત્યુ સુધીની સફરમાં દરેક ચર્ચા કરશું. સાથે મીન રાશિનો સ્વભાવ કેવો હોય છે, મીન રાશિના જાતકોએ શું સાવધાની રાખવી જોઈએ અને જીવનમાં સફળતા માટે કયા ઉપાય કરવા જોઈએ, સંપૂર્ણ માહિતી રાખવા જઈ રહ્યો છું. આપની મીન રાશિ હોય તો આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો. જો આપની મીન રાશિ ન હોય, સગાવાલાની આ મીન રાશિ હોય તો એની વિડીયો શેર જરૂર કરજો. મિત્રો, મીન રાશિ છે એ 12મી રાશિ છે, એટલે કે મોક્ષની રાશિ છે. મીન રાશિના જે દેવતા છે એ બૃહસ્પતિ છે, દેવતાઓના ગુરુ છે. દ્વિસ્વભાવ રાશિ છે. સાથે આ રાશિ જલતત્વની રાશિ છે. આનું પ્રતીક ચિહ્ન છે બે માછલીઓ છે. જ્યારે મીન રાશિમાં કોઈ પણ જાતકનો જન્મ થાય અને એ જાતક એ બાળકને જ્યારે સગાવાલા હાથમાં લે ત્યારે એ સગાવાલાના મુખમાંથી એક શબ્દ અવશ્ય નીકળે કે આ બાળકને જજ કરવો ખૂબ અઘરો છે. શા માટે? ચંચળ હોય છે. સાથે એમના ક્યારે રોય છે, ક્યારે શાંત થઈ જાય છે. આ ચંચળ વૃત્તિ મીન રાશિના બાળકોમાં જોવા મળે છે. સાથે જે વસ્તુ મોટા થાય તે જે વસ્તુ આપવામાં આવે એ ગ્રહણ ન કરે, પણ જે વસ્તુ પ્રાપ્ત નથી થઈ એ વસ્તુને મેળવવા માટે પોતે તોફાન પણ કરે. પછી ધીરે ધીરે મોટા થાય, સ્કૂલમાં જાય તો ત્યાં એમના શિક્ષકોને પણ આ મીન રાશિના જાતકો માટે જજ કરવા અઘરા થતા હોય, કેમ કે હોશિયાર પણ હોય છે, તોફાની પણ હોય છે, ચંચળ પણ હોય છે, એટલે એને જજ કરવા ખૂબ અઘરા જોવા મળે છે. એમ જ્યારે ધીરે ધીરે મોટા થાય અને જ્યારે સ્કૂલમાં આવે ત્યારે એમના મિત્રો સર્કલ ઘણા બધા હોય છે, પ્રેમાળ હોય છે, સાથે પોતે જ્ઞાની પણ હોય છે. વધારે મહેનત ન કરે, ઓછી મહેનત કરે અને પરિણામ સારું લઈ આવે. એમની યાદશક્તિ, કલ્પના શક્તિ ખૂબ તેજ હોય છે. શા માટે? એમના ગુરુ બૃહસ્પતિ છે. બૃહસ્પતિ ગ્રહોમાં સૌથી વધારે આધિપત્ય અને કારક ગ્રહ માનવામાં આવે છે. સાથે જ્યારે એ કોલેજમાં જ્યારે જાય અભ્યાસ કરવા માટે ત્યારે મીન રાશિના જાતકો ખૂબ જ સંબંધોને માને છે. સાથે એ જેમની સાથે પ્રેમ કરે એ પ્રેમને સત્ય સાથે નિભાવે છે, ઈમાનદારીપૂર્વક નિભાવે છે. મિત્રો, ચંદ્ર કુંડળીના આધાર ઉપર જોઈએ તો મીન રાશિની કુંડળી બને, એમના પાંચમા ભાવના માલિક થાય છે ચંદ્રદેવ થાય છે. જે ત્રણ ગ્રહો છે એ પ્રત્યેનો પ્રેમ બહુ જોવા મળ્યો છે. જેમ કે મીન રાશિ છે, કર્ક રાશિ છે અને મેષ રાશિ છે અથવા વૃશ્ચિક રાશિ છે. આ ગ્રહો જે મિત્ર માનવામાં આવે છે, એમ આ જે રાશિમાં જન્મ થયો છે એના પ્રત્યેનો પ્રેમ ખૂબ સારો હોય છે.
મીન રાશિના જાતકો લાગણીશીલ બહુ હોય છે, ન્યાયાધીશ પણ બને છે, સાથે સત્ય તરફ ચાલે છે. એમના જીવનની અંદર કાંઈક સમાજ માટે કરવું, કાંઈક દેશ માટે કરવું, કાંઈક પરિવાર માટે કરવું, એ ખૂબ લાગણીશીલ હોય છે. મોટું ઉદાર દિલ હોય છે, સમુદ્ર જેવડું એમનું દિલ હોય છે. એમની પાસે જે પણ હોય છે એ મોટા મનથી વાપરે છે, સાથે મિત્રતાને માને છે. એમનું મિત્ર છે, જેમની સાથે મિત્રતા કરે એ મિત્ર સંપૂર્ણ છેલ્લા શ્વાસ સુધી એને નિભાવે છે. મિત્રો, આગળ વિશેષ ચર્ચા કરીએ, એમનું કેરિયર કેવું રહેશે, એમનું ભાગ્ય કેવું રહેશે, સાવધાની કઈ રાખવી, સાથે એમને કયા ઉપાય કરવા જોઈએ, એ સંપૂર્ણ વિસ્તાર આગળ ચર્ચા કરીએ. તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. કેમ કે મિત્રો, જે પણ અમે તમારી સમક્ષ રાશિ વિશે ચર્ચા કરીએ છીએ, ખૂબ મોટું સંશોધન કરી અને તમારી સમક્ષ રાખીએ છીએ. ઘણા બધા વર્ષોનો અનુભવ તમારી સમક્ષ રાખીએ છીએ અને જે પણ ચર્ચા કરીએ છીએ આજે મિત્રો અત્યારે એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. જો આપને આપના જન્મગ્રહો વિશે જાણવું હોય કે આપના જન્મગ્રહો કયા શુભ છે, કયા અશુભ છે, તો આપને કયા ઉપાય કરવા જોઈએ જેમાં જીવનની અંદર સફળતા મળી શકે, તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સાથે સંપર્ક કરવાનો સમય, જ્યોતિષ જોવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. મિત્રો, મારી ઓફિસ જામનગરમાં છે. ઓનલાઈનની વ્યવસ્થા ખૂબ દૂર રહેતા હોય તેના માટે રાખી છે. સાથે ઘણા બધા મિત્રોના કોલ આવે છે, SMS આવે છે કે અમારી પાસે જન્મ તારીખ નથી, જન્મ સમય નથી, તો અમારે શું કરવું જોઈએ? તો એ તેના માટે ફોન કરી મુલાકાત કરશો. પ્રશ્ન કોઈના માધ્યમથી આપને જે પણ સમસ્યા હશે એ શાસ્ત્રોક્તોને સરળ ઉપાય બતાવવામાં આવશે. સાથે ઘણા બધા મિત્રોનો એવા પણ પ્રશ્નો આવે છે, પ્રશ્ન કુંડળી શું છે? તો કે જ્યારે આવો અને ગ્રહોની સ્થિતિ જોઈ સાથે આપના પ્રશ્નો સાંભળી અને જે ઉપાય બતાવવામાં આવે એ એને પ્રશ્ન કુંડળી કહેવામાં આવે છે. જેમ જન્મ કુંડળી જોઈને ઉપાયો આપણે કરીએ છીએ, એમ પ્રશ્ન કુંડળી એનો એક ભાગ માનવામાં આવે છે. એટલે આપણી જીવનની સમસ્યા જે પણ હોય એ દૂર થઈ શકે છે. મિત્રો, હવે મીન રાશિને કઈ વાતની સાવધાની રાખવી જોઈએ? સૌથી પહેલે સાવધાની એ વાતની રાખવી જોઈએ કે કોઈના વિવાદમાં ના પડવું જોઈએ. આમ તો લાગણીશીલ હોય છે એટલે વિવાદ ઓછા થાય, પણ બે વાતની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. કેમ કે ચંદ્ર કુંડળીના આધાર ઉપર બીજાનો સ્વામી છે એ મેષ એટલે મંગળ થાય છે.
એમની વાણી ઉપર જેટલો કંટ્રોલ હશે, એમના ક્રોધ ઉપર જેટલો કંટ્રોલ હશે, એમના જીવનમાં ખૂબ ફાયદો થશે અને નુકસાનથી બચી શકો. ઘણી વખત વાણી ઉપર કંટ્રોલ ન રહીએ તો બિઝનેસ કરતા હોય ત્યાં પણ નુકસાન થઈ શકે છે, સમાજમાં પણ નુકસાન થઈ શકે છે. એટલે વાણી ઉપર જેટલો કંટ્રોલ આવે, ક્રોધ ઉપર જેટલો કંટ્રોલ આવે, આપણે રાખવાની ફરજ બની શકે છે. સાથે મિત્રો, ભાગ્યની વાત કરીએ તો મીન રાશિના જાતકોનું ભાગ્યોદય 28 વર્ષ પછી થાય છે. સાથે વિવાહિક જીવનની વાત કરીએ તો ચંદ્ર કુંડળીના આધાર ઉપર સપ્તમ ભાવના માલિક થાય છે, બુધદેવ થાય છે. એમના પત્ની જે મળે છે એ ખૂબ હોશિયાર હોય છે, ટેકનિકલ લાઇનમાં ખૂબ હોશિયાર જોવા મળે છે, બોલવામાં ખૂબ હોશિયાર જોવા મળે છે, કલ્પના શક્તિ ખૂબ સારી હોય છે, યાદ શક્તિ ખૂબ સારી હોય છે અને સાથે સાથે એમના જીવનની અંદર એ ખૂબ એમને આગળ લઈ જાય છે. સાથે જન્મપત્રિકા મેળાપક કરીને લગ્ન કરવા જોઈએ. હવે આપણે ભાગ્યની તો વાત કરીએ, હવે કેરિયરની વાત કરીએ તો દસમા ભાવના જે માલિક થાય છે મિત્રો, એ પણ ધન રાશિના ગુરુ થાય છે. એમના ભાગ્યમાં જો બેંક ક્ષેત્રમાં આગળ વધે, મેનેજમેન્ટ ક્ષેત્રમાં આગળ વધે અથવા મેનેજરની કોઈ પોસ્ટ મળે, ગુરુ શિક્ષક સારા બની શકે છે, એટલે એમાં આગળ વધે તો એમના જીવનમાં ખૂબ સારો ફાયદો થઈ શકે છે. હવે કયા ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલા તો જન્મકુંડળી બતાવી જે પણ દોષ આવતા હોય એ દોષોનું નિવારણ કરાવવું જોઈએ. સાથે ગુરુનું રત્ન એટલે કે પોખરાજ પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. સાથે પ્રતિ દિવસ વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. ગુરુવારના દિવસે પીળા રંગની વસ્તુનું દાન કરવું જોઈએ અને જન્મકુંડળી બતાવી અને ગુરુનું રત્ન છે એ પોખરાજ છે એ ખાસ કરીને પહેરવું જોઈએ. મિત્રો, આવી જ ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.